કેન્દ્ર સરકારે નીતિ આયોગનું કર્યું પુનઃગઠન. અધ્યક્ષ તરીકે યથાવત રહેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. સુમન કે બેરીને બનાવાયા ઉપાધ્યક્ષ. રાજનાથસિંહ, અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ સહિત કેન્દ્રીય મંત્રીઓ અને સહયોગી પક્ષના નેતાઓને મળ્યું સ્થાન. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ હાઈકોર્ટે લગાવી ફટકાર. રાજ્યપાલ અંગે અપમાનજનક નિવેદન ન આપવા કોલકાતા હાઈકોર્ટે આપ્યો આદેશ. મમતા બેનર્જી પર રાજ્યપાલે કર્યો છે માનહાનિનો કેસ. શરાબ કૌભાંડના આરોપી અરવિંદ કેજરીવાલની અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી. કોર્ટે સીબીઆઈ પાસે માંગ્યો છે જવાબ. રામ મંદિરની સુરક્ષાનું નિરીક્ષણ કરવા આજે અયોધ્યા પહોંચશે એનએસજી કમાન્ડોની ટીમ. અયોધ્યા શહેરની સુરક્ષા વ્યવસ્થાની પણ કરાશે સમીક્ષા. આજે જાહેર થશે બાળ વિવાદ અંગેનો રિપોર્ટ. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ અને બાળ વિવાદ મુક્ત ભારતના સંયુક્ત રિપોર્ટમાં સામે આવશે ભારતમાં બાળ વિવાહની સ્થિતિ. રાજ્ય સરકારે મેડિકલ કોલેજોની ફી કરી ઘટાડો. ગવર્મેન્ટ ક્વોટામાં 3.75 લાખ જ્યારે મેનેજમેન્ટ ક્વોટામાં 12 લાખની ફી કરાઈ નક્કી. પીએમજેએવાય યોજના અંતર્ગત સરકારી હોસ્પિટલોના ડોક્ટર સહિતના સ્ટાફને અપાતા ઇન્સેન્ટિવ્સમાં કરાયો 10થી 15 ગણાનો વધારો. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ. પાછલા 24 કલાકમાં 158 તાલુકામાં વરસાદ. ગીર સોમનાથ, વેરાવળ, પાટણ તેમજ જૂનાગઢ જિલ્લામાં માણાવદર, માંગરોળ અને માળિયા હાટીનામાં વરસાદ 5 ઇંચ. સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસ્યો 2-2 ઇંચ વરસાદ. મોહરમ નિમિત્તે રાજ્યભરમાં નીકળશે તાજિયા જુલુસ. મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જુલુસમાં જોડાશે.